ખેડૂત મિત્રો, મારા કહેવાના ભાવાર્થને બરાબર સમજજો. હું રમણીકભાઈ કોટડિયા યુટ્યુબ દ્વારા પૂછેલા પ્રશ્નોના જવાબ આપું છું ત્યારે કોઈને પૂછતો નથી કે તમારી જ્ઞાતિ કે તમારો ધર્મ શું છે. ઉલટાનો સામેથી કહું છું કે તમે તમારી અંગત વાત મને નહીં બતાવતા, અંગત ઓળખાણ નહીં આપતા. ગામે ગામ જઈ અને જે જે તાલુકાએ જઈ અને હું ખેડૂત માર્ગદર્શન માટેના સેમિનાર કરું છું, જે 2થી 4 કલાકના હોય છે. એમાં પણ લોટ ઓફ વ્યક્તિઓ મને આવે છે મળવા માટે. એમાં પણ મને ખબર નથી હોતી કે કોણ કયા જ્ઞાતિનો છે, કોણ કયા ધર્મનો છે, અને હું પૂછતો પણ નથી. પરંતુ છેલ્લા બે તાલીમ કેમ્પો જે કરવાનું આયોજન છે, એક તાલીમ કેમ્પ પૂરો થઈ ગયો અને બીજો તાલીમ કેમ્પ હમણાં થશે, એમાં નામ નોંધણી થાય છે. તો મેં આગલા તાલીમ કેમ્પની અંદર 35 નામ મારી પાસે આવેલા, એમાંથી 7 પટેલ હતા. આ વખતે મારી પાસે આ બીજો કેમ્પ જે છે એમાંથી 50 નામ નોંધવાની ગણતરી છે, એમાંથી 30 વ્યક્તિના નામ નોંધાઈ ગયા છે, એમાંથી માત્ર 5 પટેલ છે. ક્યાંય આમાં જ્ઞાતિ કે ધર્મની વાત નથી, પણ શું પટેલોને જરૂર જ નથી કે પટેલોને કોઈ પ્રશ્ન જ નથી? અથવા શું પટેલો એવું સમજે છે કે પૈસાનો પાવર છે એટલે ગમે ત્યારે અમે ગમે એવું ફોડી લેશું? અરે, એવી મારી પાસે આમાં વ્યક્તિઓ આવેલી છે કે જેના પર્સન્ટેજ જ્ઞાતિના હિસાબમાં એક વ્યક્તિ હોવો જોઈએ, એની જગ્યાએ એવા 5-5 વ્યક્તિ આવે છે. એ બતાવે છે કે પોતે રેવન્યુ રેકોર્ડ બાબતે કેટલા જાગૃત છે અને હોવું જ જોઈએ. તો પટેલો એવું સમજે છે, એવું મને લાગે છે કે આપણે જરૂર પડશે ત્યારે જોઈ લેશું, અથવા તો આપણી પાસે પૈસા છે નિકાલ કરી લેશું. ભાઈ, તેથી રાતા પાણીએ રોસો. આ સેવા સાર્વજનિક છે, તમારા માટે પણ છે. એક બીજું ઉદાહરણ આપી દઉં. અમારું કોટડિયા પરિવારનું એક ગ્રુપ મારી પાસે છે. મને અપેક્ષા હતી કે આ ઓડિયો મૂકીશ ને એટલે 10 કોટડિયા આવશે. એકમાત્ર વ્યક્તિએ નામ નોંધાવેલું છે. આ બતાવે છે કે આપણે લોકો કેટલા ઉદાસીન છીએ. રેવન્યુ રેકોર્ડ બાબતે જરાય ઉદાસીન ન બનો, કાયદાકીય બાબત જાણતા શીખો. આવતી 8 અને 9 માર્ચના રોજ 2 દિવસનો સંપૂર્ણ તાલીમ કાર્યક્રમ છે. અઢળક વસ્તુ એમાં જાણવા મળશે. 3000 રૂપિયા ફીમાંથી માત્ર 1000 રૂપિયા અત્યારે ડિપોઝિટ કરવાની છે. 2000 રૂપિયા જ્યારે આવો ત્યારે જમા કરાવવાના છે. પણ હું ગેરંટી સાથે કહું કે માત્ર એક જે સેશન છે એમાંથી એક જ સેશનની અંદર તમારા પૈસા 100% વસૂલ. એક કામ કરતાં શીખી જશો ને તોય. આવા તો હું 10 સેશન શીખવાડીશ અને દસેક પ્રકારના નહીં, 20એક પ્રકારના કામ જાતે કરતાં શીખવાડીશ. તો આવતા સેમિનારની અંદર માત્ર 20 નામ નોંધવાના બાકી છે. જે લોકોને ઈચ્છા હોય એ લોકો વહેલો તે પહેલાંના ધોરણે નામ નોંધાવે. કાર્યક્રમનો વધારે વિડીયો જે લોકો વિડીયો ચેનલ જોવે છે 515 નંબર, અને જે લોકો આ ઓડિયો ચેનલ સાંભળે છે એમના માટે 394 નંબરનો વિડીયો અને ઓડિયો સાંભળી લેજો. ફરીને 394 નંબરના ઓડિયોની અંદર સંપૂર્ણ માહિતી છે. વિડીયો ચેનલ જોતા હોય 515 નંબરનો ઓડિયો સાંભળી લે એટલે સંપૂર્ણ માહિતી મળી જશે. આવો, આવતા સેમિનાર માટે તમારું નામ નોંધાવો અને રેવન્યુના કામ તમારા જાતે કરતા શીખો, એટલે કે તમારા રેવન્યુના એડવોકેટ તમે જાતે બનો, એ અંતર્ગત તાલીમ લેવા પધારો. માત્ર 20 નામ નોંધાવવાના છે. આ સાથે QR code મળશે. જે લોકો પાસે મારો મોબાઈલ નંબર નથી એ મોબાઈલ નંબર નોંધી લે, 98981 04494માં મેસેજ કરજો. સીધો ફોન નહીં કરતા, ફોન કરશો તો નંબર બ્લોક થશે. મેસેજ કરીને તમારે મને પૂછવાનું છે કે મારે આ પ્રશ્ન છે અથવા તાલીમ સેમિનારમાં આવવું છે, તો હું તમને એનો QR code મોકલાવીશ બેંકમાં અને 1000 રૂપિયા ડિપોઝિટ વહેલી તકે ભરી અને તમારું નામ નોંધાવી દો. એટલે આગામી તાલીમ સેમિનાર 8 અને 9ના રોજ અઢળક માહિતી લઈને તમે મારી પાસેથી જશો એ.